કેમ છો વિરાજભાઈ?
મજામાં ટીચર.
ઐશ્વર્યાબેન, મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે તમારે જોડી કાર્ય કરવાનું છે. બંને શું કરવાનું છે બંને બાળકોએ? આમાં જો ટાઇલ્સ આપી છે જુદા જુદા આકારની. જો કોક ષટકોણ આકારની છે, કોક શક્કરપારા આકારની છે, કોક ચોરસ છે, કોક ગોળ છે, બરાબર? તો તમારે રંગ પ્રમાણે વર્ગીકરણ કરવાનું છે. ચલો, આમાં કેટલાક રંગો છે બેટા? કયા કયા રંગો છે?
લાલ, પીળો, વાદળી.
વાદળી. કેટલા છે?
ત્રણ.
ત્રણ. સરસ. તો જો અહીંયા આગળ લાલ મૂકો પહેલા. ચલો, કોઈ પણ આકાર હોય, હા, પણ લાલ કલરનો હોય એટલે તમારે અહીં મૂકવાનો, પીળો અહીં મૂકવાનો અને વાદળી તો અહીં મૂકવાનો. ચલો કરો. સરસ. નીચે એમ એમ ઉપર નહીં મૂકવાનું, આમ નીચે મૂકો એટલે ખબર પડે. આદિત્ય જોઈ રહેજો, પછી તમારો વારો. હાથમાં જે કલર આવે એવું વીણવા નહીં રહેવાનું, એક બાજુથી જ લેવાનું. આપણે ચોખા વીણીએ એમ. હા, એમ. ઐશ્વર્યા, એક બાજુથી લે, એક બાજુથી વીણવાના. આપણે કેમ ઘઉં ચોખા સાફ કરીએ એમ જ. હા, એમ એક બાજુથી જ લેવાનું, વીણવાની રહેવાનું કે લાલ લાલ કેટલા ને કેટલા ને એવું. અહીંથી લે, અહીંથી લેવાનું, અહીંથી આમ એક એક લેતું જાને. આ કઈ આવશે અહીંયા, આ કઈ આવશે તો અહીં એમ. ચલો ફટાફટ. પતી ગયા? આ ના મૂકવાના? ચલો, કેટલા શેનું વર્ગીકરણ કર્યું તમે?
કલર.
રંગોનું. સરસ, વાહ ભાઈ વાહ. કોઈ પણ આકાર હોય, જો કરે ને. કેટલા કલર થયા? ત્રણ. ચલો, હવે પાર્થ.
ચલો જયેશભાઈ, મજામાં?
હા ટીચર.
પાર્થભાઈ, કેમ છો?
મજામાં.
ચલો, હવે તમારે શું કરવાનું છે? જો વિરાજે અને ઐશ્વર્યાએ રંગોનું વર્ગીકરણ કરેલું ને? હવે તમારે આકારોનું કરવાનું છે બેટા. જો આમાં સ્ટાઇલ્સ છે, એમાં ટાઇલ્સ છે, ટાઇલ્સ, એમાં કયા કયા આકારો છે બતાવો જોઈએ.
ત્રિકોણ.
પેલા બોલતા જાવ ને તે મૂકતા જાવ. ચલો.
ત્રિકોણ.
ઉપર અહીં મૂકો, આ મૂકો, અહીં ત્રિકોણ. ચલો, અહીં મૂકો.
ત્રિકોણ.
ચલો, પછી?
ચોરસ.
ચોરસ મૂકો. જયેશ, મૂકો.
શક્કરપારા.
અહીં મૂકો શક્કરપારા, ચોરસ. ચલો, પછી?
ગોલ.
ગોળ આવી ગયો ને બેટા? આવી ગયો. ચલો, પછી આ ચોરસ આવી ગયો. ચલો, પછી?
શક્કર પેલા.
આ નથી શક્કરપારા આકારનો તો. હવે કયો રહ્યો?
સસ્તોન.
હા, તો મૂકો. ચલો, હવે છે ને આટલા આટલા છે જો. ચલો, જો હવે કેટલા આકારો થયા? પાંચ આકારો થયા ને પાંચ?
હા.
ચલો, આને કયો આકાર કહીશું? ત્રિકોણ, શક્કરપારા આકારના, ગોળ, ષષ્કોણ અને ચોરસ. તો આકારો પ્રમાણે તમારે વર્ગીકરણ કરવાનું છે. અહીંથી જ લેવાનું, વચ્ચે કઈ હાથ નહીં નાખવાનો. અહીંથી જ આમ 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 જ કરીને પછી વર્ગીકરણ કરો. ચાલો, સરસ. લઈ લો, એમ ઊંચું કરશો તો ચાલશે. હા, એમ હાથમાં લઈ લો. સરસ. અહીંથી લેવાનું પહેલા, અહીં ખાલી થાય ને પછી આગળ જવાનું. સરસ. ઐશ્વર્યા, આમ ખસેડ દે ચોરસને, થોડાક ખસેડ દે તારી બાજુ. બસ. જોઈ રહેજો હા વિરાજભાઈ, તમે ભૂલ કરે તો મને કહેજો. બોલવાનું, શક્કરપારા આકાર, પછી ચોરસ આકાર એમ.
જોઈ લો, સાચું છે બધાનું? હા, જયેશને ખબર પડી ગઈ. જો, આકારો થઈ ગયા ને? જો, આ ત્રિકોણ, પછી આ શક્કરપારા આકાર, પછી ગોળ, પછી ષષ્ટકોણ અને ચોરસ. સરસ. શું કર્યું બેટા? શેનું વર્ગીકરણ કર્યું તમે?
રંગોનું, આકારોનું.
હા, આકારોનું. રંગોનું કોને કરેલું?
અમે.
હા, તમે. અને પાર્થભાઈએ કયું, શેનું કર્યું? જયેશભાઈ, પાર્થભાઈએ આકારોનું. સરસ. ચલો, ક્લેપ કરો બધા.